નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અંકલેશ્વરના પંદર વર્ષીય સ્પેશિયલ ચાઇલ્ડ હુરબાનુ અદલ રેલવે કોમ્પ્યુટરાઇઝ અનાઉન્સમેન્ટ હુબહુ નકલમાં માહેર જોવા મળી રહી છે. રેલવેની મુસાફરી દરમિયાન રેલવે અનાઉન્સમેન્ટ સાંભળી અનાઉન્સર બનવાનો સપનું આ દ્રષ્ટિહીન હુરબાનું છે. એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલમાં સામાન્ય બાળકો સાથે રહી ધોરણ આઠમાં અભ્યાસ કરવા સાથે ભરૂચ સ્પેશિયલ બ્લાઇન્ડ સ્કૂલમાં પણ તે જાય છે. દ્રષ્ટિહીન હુરબાનુ મોબાઈલ ઓપરેટ સાથે યુટ્યુબની મદદથી ઓનલાઈન અભ્યાસ પણ કરી પોતાની સ્પેશિયલ સ્કિલ શક્તિ બતાવી છે.
મારું નામ છે હુરબાનુ મોહમ્મદ જાવેદ લાકડાવાલા.
ક્યાં રહેવાનું?
કસ્બા તિવાડ, અંકલેશ્વર, અલ્તાફ પેન્ટરની બાજુમાં ગ્રીન પડદાવાળું જે ઘર છે, કાંટાવાળું, તે મારું છે.
હા, શેમાં અભ્યાસ કરો છો તમે?
હું એમટીએમ ગર્લ્સ હાઈ સ્કૂલમાં અભ્યાસ કરું છું.
બીજી કોઈ સ્કૂલમાં જાઓ છો?
બીજી એક સ્કૂલમાં જાઉં છું, બ્લાઇન્ડ સેન્ટર કરીને ભરૂચમાં જાઉં છું.
કેમ ભણવાનું તમને ગમે છે?
મને ભણવાનું બહુ ગમે છે, કેમ કે ભણીએ તો ભણીએ ત્યારે તો બધું આપણે કરી શકીએ છીએ. જો આપણે ના ભણીએ તો આપણે કંઈ કરી ન શકીએ. ભણવાનું તો આપણી જિંદગીનો પહેલો પાયો છે.
શું બનવું છે ભણીને?
મને ભણીને રેલવેમાં અનાઉન્સર બનવું છે.
જન્મથી જ તમે?
હા, હું જન્મથી જ બ્લાઇન્ડ છું.
બીજા બધા છોકરાઓ જોઈ શકે છે, તમે જોઈ શકતા નથી, તો તકલીફ કેવી પડે છે ભણવામાં?
મને કોઈ તકલીફ નથી પડતી. મને મને આવું કંઈ ના કે હું નથી જોઈ શકતી તો હું શું કરું. મારું માનવું એ છે કે આપણી જોડે જે નથી તેનું દુઃખ કરવાની બદલે જે અંગો શરીરના સારા છે તેનું શુકર કરીને તેની સાથે ખુશ રહેવાનું, મારું માનવું આ છે.
ક્યાં સુધી અભ્યાસ કરવા માંગો છો?
હું કોલેજ કરવા માંગુ છું.
ઘરમાં કોણ કોણ છે તમારે?
ઘરમાં અમે લોકો મને મેળવીને આઠ સભ્યો છે.
ઘરમાં કેવી પ્રવૃત્તિ કરો છો તમે?
ઘરમાં ઘરમાં જ્યારે મારું વાંચવાનું મન થાય હું વાંચું, લખવાનું મન થાય હું લખું, ફોન જોવાનું મન થાય હું ફોન જોઉં છું.
ફોનમાં બધી પ્રવૃત્તિ કરો છો તમે?
હા, કરું છું ને, એમસીક્યુઝ જોઈ જોઈને લખું છું ને.
અચ્છા. રેલવેમાં શું બનવા માંગો છો તમે?
રેલવેમાં અનાઉન્સર.
કેવી રીતે કરો છો એનાઉન્સ તમે?
બોલીને.
હા, બોલજો એકવાર.
કૃપયા યાત્રી ધ્યાન દે, ગાડી સંખ્યા तीन नौ आठ सात जी दस नौ Gujarat एक्सप्रेस मुंबई सेंट्रल से चलकर अहमदाबाद से हो जाने वाली ट्रेन प्लेटफॉर्म क्रमांक नौ पर आ रही है। धन्यवाद।
મમ્મી પપ્પા કેવું ધ્યાન રાખે છે તમારું?
મમ્મી પપ્પા સારું ધ્યાન રાખે છે, બધા જ સારું ધ્યાન રાખે છે મારું તો.
ઘરેથી અહીંયા સ્કૂલે આવો ત્યારે કેવી રીતે આવો છો?
ત્યારે મારી મોટી મમ્મી મને લઈને આવે છે રિક્ષામાં.
નમસ્કાર, હું વિરલ મકવાણા, માધ્યમિક શિક્ષણ સમિતિ ચેરમેન, અંકલેશ્વર નગરપાલિકા. અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત M T M Shah municipal girls high school ખાતે આ શૈક્ષણિક વર્ષમાં ધોરણ નવમાં એક વિદ્યાર્થિનીનું એડમિશન કરાવ્યું છે. નામે હુરબાનુ મોહમ્મદ જાવીદ લાકડાવાલા, જે દિવ્યાંગ છે, જન્મથી જ અંધ છે, પરંતુ એ વિદ્યાર્થિનીમાં કંઈક અલગ જ પ્રતિભા છે, ખૂબ જ આત્મવિશ્વાસથી ભરપૂર છે, જે અંધ હોવા છતાં પણ અલગ અલગ પ્રતિભા ધરાવે છે. જેવી કે આપણે મોબાઈલ યુઝ કરીએ છીએ એવી રીતના મોબાઈલ યુઝ કરી શકે છે, યુટ્યુબ ચલાવી શકે છે, યુટ્યુબમાં અભ્યાસ પણ કરી શકે છે, બ્રેઇલ લિપિની જાણકાર છે. અને જ્યારે એને પૂછવામાં આવ્યું કે ફ્યુચરમાં શું બનવા માંગે છે, ત્યારે તે રેલવે એનાઉન્સર બનવા માંગે છે. એ ખૂબ જ સરસ એનાઉન્સમેન્ટ કરી શકે છે. શાળા પરિવાર એને એના ભવિષ્યમાં જ્યાં પણ અમારી મદદની જરૂર પડે ત્યાં મદદ કરવા માટે તૈયાર છે અને શાળા પરિવાર ખૂબ જ ગર્વની લાગણી અનુભવે અનુભવે છે કે અમે એને અહીંયા અભ્યાસ કરાવીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી Gujarat.
મારું નામ ઇરફાના બાનુ મોહમ્મદ મકસૂદ લાકડાવાલા છે. આ મારા દિયરની, હિરુબાનું મારા દિયરની છોકરી છે. તે ટોટલ બ્લાઇન્ડ છે. તેને ભણવામાં બહુ રુચિ છે, એટલે એમટીએમ સ્કૂલ સ્કૂલમાં તેને નવમા ધોરણમાં અમે એડમિશન અપાવેલું છે. ત્યાંના બધા મેડમો, ટીચરો બધા સાથ સહકાર આપીને અમને તેને ધ્યાન રાખે છે અને તે ભરૂચ બ્લાઇન્ડ સ્કૂલમાં બી જાય છે અને બ્લાઇન્ડ સ્કૂલમાં બી ત્યાંના ટીચરો, મેડમો એનું ધ્યાન રાખે છે. તેને પઢાવતા, ભણાવતા, મોબાઈલ ચલાવતા શીખવાડે છે અને તે ભણી, આગળ ભણીને, કોલેજ ભણીને તે રેલવેમાં અનાઉન્સમેન્ટની જોબમાં એને ઇન્ટરેસ્ટ છે. તે નોકરી તેને મળે તેવી અમારી આશા છે.